નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના કોંગ્રેસ પૂર્વ સાંસદ વીરજી ઠુંમર દ્વારા પીએમ મુદ્દે વિવાદાસ્પદ ટિપ્પણી મુદ્દે રોષ. પીએમ મુદ્દે સમગ્ર જિલ્લામાં ભાજપમાં ભારે ઘેરો પ્રત્યાઘાતો પડ્યા. રાજુલામાં પ્રદેશ ભાજપ કિસાન મોરચાના નેતા રઘુભાઈ ખુમાણની આગેવાનીમાં વીરજી ઠુમ્મરનો વિરોધ. રાજુલા શહેરમાં ટાવર ચોકમાં ભાજપના કાર્યકરો દ્વારા વીરજી ઠુમ્મરના હાય હાયના નારા લગાવી વિરોધની રેલી કાઢી. વીરજી ઠુમ્મરના પુતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો. ભાજપના કાર્યકરો પોલીસ સ્ટેશનમાં પહોંચી વીરજી ઠુમ્મરના સામે અરજી આપી પોલીસને ફરિયાદની માંગણી કરી. વીરજી ઠુમ્મરના વાણી વિલાસ સામે રાજુલા ભાજપમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અલાર ગહા, રાજુલા.
અમરેલી જિલ્લામાં કોંગ્રેસનું સંમેલન હતું, એમાં વીરજીભાઈ ઠુમ્મર ઉત્સાહમાં આવી અને આ દેશના વડાપ્રધાન જે રીતે આ દેશમાં નહીં પણ આખા વિદેશમાં પણ જેનું સન્માન જળવાઈ રહેશે એવા આ દેશના વડાપ્રધાનની વિશે જે વીરજીભાઈ અશબ્દ બોલ્યા છે, એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં રોષ છે. માણસોએ જે ધારાસભ્ય રહી ગયા હોય, સંસદ સભ્ય રહી ગયા હોય, એને આવી ભાષામાં વર્તન ન કરવું જોઈએ. આ વર્તન કર્યું છે એટલે આખો જિલ્લો અને ખાસ કરીને અમારી અઠ્ઠાણું વિધાનસભાના કાર્યકર્તા ખૂબ જ નારાજ થયા છે નારાજ થયા છે એની લાગણી દુભાણી છે. એને હિસાબે અમે અહીંયા પોલીસ સ્ટેશને આવી અને એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે.